Ahmedabad Municipal Corporation staff selection અને અપોઇન્ટમેન્ટ કમિટીની બેઠક યોજાઈ. વહીવટી અને આરોગ્ય વિભાગની વિવિધ જગ્યાઓ માટે નિમણૂક કરવામાં આવી હતી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં in charge city engineer road, bridge અને બિલ્ડિંગ પ્રોજેક્ટ તરીકે વધારાની કામગીરી સંભાળતા હરપાલસિંહ ઝાલાએ પોતાના અંગત કારણોસર રાજીનામું આપ્યું હતું. આગામી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તેઓ નોટિસ પીરિયડ પર રહેશે. સ્વૈચ્છિક નિવૃત્તિના કામને કમિટીએ મંજૂરી આપી હતી. તો આરોગ્ય વિભાગમાં ચાર ગાયનેકોલોજિસ્ટ તરીકે હંગામી મુદત એક વર્ષ માટે લંબાવવામાં આવી હતી. મ્યુનિસિપલ જનરલ હોસ્પિટલ વિભાગના નવી એચઓડીની જગ્યા કુલ ત્રણ જગ્યા પૈકી બે જગ્યા બઢતીથી ભરવામાં આવી, જેમાં અખિલેશ બ્રહ્મભટ્ટ અને મિતેશ શાહની નિમણૂકની મંજૂરી આપવામાં આવી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ત્રણ એચઓડીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં હાલના ડેપ્યુટી જવલીન હાલાણી તેમજ દિલ્હી ડેપ્યુટેશન કામ કરતા ચિરાગ પંચાલને એચઓડી તરીકે બઢતી આપવામાં આવી છે. તેમજ ડેપ્યુટી એચઓડી તરીકે ત્રણ જણની મૌખિક ઇન્ટરવ્યૂ દ્વારા નિમણૂક કરવામાં આવી છે.
જેમાં હેલ્થ ખાતામાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સો ટકા જે સરકારશ્રીની ગ્રાન્ટ આધારિત જે ગાયનોકોલોજિસ્ટ છે, એમની જગ્યા પર અગાઉ નિમણૂક પામેલા ચાર ગાયનોકોલોજિસ્ટને હંગામી મુદત એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. અને વહીવટી કેડરમાં જે મ્યુનિસિપલ જનરલ હોસ્પિટલ વિભાગના એચઓડી જે કક્ષાની જે જગ્યાએ જે નિમણૂક કરવામાં આવી છે, એમાં શ્રી અખિલેશ બ્રહ્મભટ્ટ અને મિતેશ શાહ. ડેપ્યુટી એચઓડીની જગ્યામાં જે નિમણૂક કરવામાં આવી છે, એ આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા શ્રી ધર્મીનભાઈ વ્યાસને પ્રોમેશન પ્રમોશન આપવામાં આવ્યું છે. એચઓડી કક્ષાની જે ખાલી પડેલ બે જગ્યા પર જે ખાતાકીય પરિપત્રના માધ્યમથી મૌખિક ઇન્ટરવ્યૂના દ્વારા જે પસંદગી કરવામાં આવી છે, એમાં શ્રી ચિરાગભાઈ પંચાલ અને શ્રી જ્વાલીન હાલાણીને એમાં નિમણૂક આપવામાં આવી છે. અને જે આપણા ડેપ્યુટી એચઓડીની જે ખાલી પડેલ જગ્યા પર જે ખાતાકીય પરિપત્રના માધ્યમથી જે મૌખિક ઇન્ટરવ્યૂ કરી પસંદગી જે પામેલ છે, એમાં શ્રી પિયુષ ઠાકર, શ્રી પરેશ પાંડવ અને શ્રી દિલેશ ડોરિયા, આમ કુલ ત્રણ ઉમેદવારોની નિમણૂક કરવામાં આવી છે. અને એની સાથે સાથે જે હેલ્થ ખાતામાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત જે સો સો ટકા સરકારશ્રીની ગ્રાન્ટ પર આધારિત ગાયનેકોલોજીસ્ટની જગ્યા પર અગાઉ જે નિમણૂક પામેલા ડોક્ટર મહેશકુમાર અમથાભાઈ દેસાઈની નિમણૂક એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. અને લેબર ઓફિસર તરીકે ખાલી પડેલ જગ્યા પર શ્રી ચંદ્રકાંત ચંદ્રકાંત ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે.